બનાસકાંઠામાં મતદારયાદી સુધારણા માટે મેગા કલેક્શન દિવસ, જિલ્લા ચૂંટણી અધિકારી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. બનાસકાંઠા જિલ્લામાં ચાલી રહેલા મતદાર યાદી ખાસ સઘન સુધારણા એસઆઈઆર કાર્યક્રમને વધુ અસરકારક બનાવવા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને એક બેઠક યોજાઈ હતી. પાલનપુર કલેક્ટર કચેરી ખાતે યોજાનારી આ બેઠકમાં એકવીસ નવેમ્બરે મેગા કલેક્શન દિવસ તરીકે કામગીરી કરવાનો નિર્ણય લેવાયો હતો. જિલ્લા ચૂંટણી અધિકારી મિહિર પટેલે જણાવ્યું હતું કે એકવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે નવથી સાંજે ચાર વાગ્યા સુધી સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં એસઆઈઆર બાબતે મેગા કલેક્શન દિવસ તરીકે કામગીરી કરવામાં આવશે. આ દિવસે જિલ્લાની તમામ ગ્રામ્ય પંચાયતો ખાતે સરપંચ, તલાટી, મધ્યાહન ભોજન અને સસ્તા અનાજની દુકાનના સંચાલકો, આંગણવાડી કાર્યકર અને ગ્રામ્ય પંચાયતના વીસીઈ સહિતના લોકો ઉપસ્થિત રહેશે. તેઓ હજુ સુધી ફોર્મ ન ભરાયા હોય તેવા લોકોના ગણતરી ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરશે. શહેરી વિસ્તારોમાં પણ આ મેગા કેમ્પ અંતર્ગત કેમ્પનું આયોજન કરાયું છે, જેથી પાલનપુર અને ડીસા સહિતના શહેરી વિસ્તારોમાં પણ ગણતરી ફોર્મ ભરવાની પ્રક્રિયા ઝડપી બનશે. આ ઉપરાંત બાવીસ અને ત્રેવીસ નવેમ્બરના રોજ બે દિવસ સવારે નવથી બપોરે ચાર વાગ્યા સુધી બીએલઓ પોતાના મતદાન મથક ઉપર હાજર રહીને નાગરિકોના ગણતરી પત્રક જમા કરવાની કામગીરી કરશે. જિલ્લાના નાગરિકોની વહેલી તકે પોતાના ગણતરી ફોર્મ જમા કરાવવા અપીલ કરવામાં આવી છે. આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ પાત્રતા ધરાવતા કોઈપણ મતદાર રહી ન જાય અને પાત્રતા ન ધરાવતા મતદાર સામેલ ન થાય તે સુનિશ્ચિત કરવાનો છે. આ બેઠકમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ભવ્ય નીનામા સહિત વાવ, થરાદ અને બનાસકાંઠા જિલ્લાના ચૂંટણી સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Hamid Mansuri, B N news Gujarati, Banaskantha.
હાલમાં ભારતના ચૂંટણી પંચ દ્વારા સર એટલે કે ખાસ મત મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ જે ચાલી રહ્યો છે, તેના અંતર્ગત સમસ્ત બનાસકાંઠા જિલ્લા અને વાવ થરાદ જિલ્લામાં આવતીકાલે એક મેગા કલેક્શન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અત્યાર સુધી જેમને એન્યુમરેશન ફોર્મ એટલે કે ગણતરી ફોર્મ જમા કરાવવાના બાકી છે તેવા તમામ મતદારોને વિનંતી કે આવતીકાલે બનાસકાંઠા જિલ્લા અને વાવ થરાદ જિલ્લાની તમામ જે ગ્રામ પંચાયતો અથવા દૂધ મંડળી અથવા જે નક્કી કરેલા સ્થળો છે તેમાં બીએલઓ, એમડીએમ જે સંચાલક, એફપીએસ સંચાલક, ગામના તલાટી, ગામના જે અન્ય આગેવાનો છે તથા તમામ જે સરકારી તંત્ર છે એ હાજર રહેશે અને આપને ઈએફ ફોર્મ ભરાવવામાં અથવા જે કંઈ માહિતી જોતી હોય તે માહિતી આપને આપવામાં મદદ કરશે. તો સમસ્ત બનાસવાસીઓને વિનંતી કે આવતીકાલે સવારે નવથી ચાર વાગ્યા સુધી ગ્રામ પંચાયત ખાતે જે ઈએફ ફોર્મ જમા કરાવવા માટેનો કેમ્પ રાખેલો છે, તો એમાં આપના જો ફોર્મ જમા કરાવવાનું બાકી હોય તો સત્વરે જમા કરાવી દે. અને આ ઉપરાંત જે નગરપાલિકા અથવા શહેરી વિસ્તારના સ્થળો છે ત્યાં પણ નક્કી કરેલા સ્થળોએ આ પ્રમાણેના જે કેમ્પ રાખવામાં આવેલા છે, તો સમસ્ત નગરજનોને વિનંતી કે શહેરી વિસ્તારમાં પણ જે તમારા જે આ નક્કી કરેલા સ્થળો છે ત્યાં આગળ આપ ઈએફ ફોર્મ જમા કરાવી શકો છો.